નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel ocean coaching ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, તમારું ધોરણ 9 વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તમારા માટે હાજર થઈ ગયું છે. તો શરૂઆત કરીએ તમારા માટે ધોરણ 9 ના સામાજિક વિજ્ઞાન વિષયના વિભાગે ખરા ખોટા વાળા પ્રશ્નના સોલ્યુશનની સાથે. ખાલી સોલ્યુશન નહીં, માત્ર અને માત્ર સોલ્યુશન નહીં, એની સમજૂતી પણ છે. બરાબર છે? તો શરૂઆત કરીએ પ્રકરણ નંબર 5. ગાંધીજીએ પહેલી ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી. તો વિધાન ખોટું છે, નહોતી આપી. ક્યારે આપી હતી? તો કે બીજી ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી. આથી આ વિધાન ખોટું છે. જવાહરલાલ નહેરુને નેતાજીનું હુલામણું નામ મળ્યું હતું. તો કે નહોતું મળ્યું ભાઈ. કોને મળ્યું હતું? સુભાષચંદ્ર બોઝ. કોને મળ્યું હતું? સુભાષચંદ્ર બોઝને આપણે નેતાજી કહીએ છીએ. પછી ત્રીજું, સાયમન કમિશન 5 સભ્યોનું બનેલું હતું. આ વિધાન પણ ખોટું છે. કેમ? તો કે સાયમન કમિશન છે એ 7 સભ્યોનું બનેલું હતું. પછી ડોમિનિયન સ્ટેટ્સ એટલે કે જવાબદાર રાજતંત્ર. તો કે નહીં, જવાબદાર રાજતંત્ર નહીં, સંસ્થાનિક સ્વરાજ કહેવાય. શું કહેવાય? સંસ્થાનિક સ્વરાજ. એટલે હું સર? તો કે ભાઈ શાસન અંગ્રેજોનું રહે પણ એમાં સરકાર ભારતીયોની ચાલતી હોય. આ રીતની જે સ્વતંત્રતા આપવામાં આવે એને કહેવાય ડોમિનિયન સ્ટેટ્સ. પછી હિન્દુસ્તાનના વિભાજન સમયે વાઇસરોય તરીકે વેવેલ હતા. તો કે વિભાજન સમયે તો નહોતા. કોણ હતા? માઉન્ટ બેટન હતા. કોણ હતા? માઉન્ટ બેટન હતા ભારતના વાઇસરોય તરીકે. તો જવાબ આવશે ખોટું, ખોટું અને ખોટું. પછી આગળ, વિશ્વમાં સર્વપ્રથમ રશિયાએ 1945માં પરમાણુ અખતરો કર્યો. નહીં, 1945માં તો અમેરિકાએ કર્યો હતો. કોણે કર્યો હતો? અમેરિકાએ. તો રશિયાએ ક્યારે કર્યો હતો? તો કે રશિયાએ 1949માં કર્યો હતો. તો વિધાન કેવું છે? ખોટું છે. પછી દ્વિતીય વિશ્વયુદ્ધ પછી જર્મની અને ઇટાલી વચ્ચે ઠંડુ યુદ્ધ થયું. તો કે નહીં, દ્વિતીય વિશ્વયુદ્ધ પછી જર્મની અને ઇટાલી વચ્ચે દ્વિતીય વિશ્વયુદ્ધ નહોતું થયું. તો કયા બે દેશો વચ્ચે થયું હતું? તો કે અમેરિકા અને રશિયા વચ્ચે થયું હતું. કયા દેશ વચ્ચે? અમેરિકા અને રશિયા, આ બંને દેશ વચ્ચે. એટલે કે રશિયા તો નહોતું કહેવાતું એ સમયે, બરાબર છે.
સોવિયત યુનિયન કહેવામાં આવતું. સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુએન ના ખતપત્રનો આરંભ આમુખથી થાય છે, તો કે હા, વિધાન સાચું છે. ભારતના વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ બિન જોડાણવાદી નીતિને પ્રબળ સમર્થન આપ્યું હતું, તો કે આ વિધાન પણ સાચું છે. પછી બર્લિનની નાકાબંધીને કારણે પશ્ચિમી દેશો અને અમેરિકા વચ્ચે ભારે તણાવ ઊભો થયો હતો. બર્લિનની નાકાબંધીના કારણે શું પશ્ચિમી દેશો અને અમેરિકા વચ્ચે ભારે તણાવ ઊભો થયો? તો કે હા. તો કે નહોતો થયો. કોની વચ્ચે થયો તો? અમેરિકા નહીં, રશિયા વચ્ચે થયો તો. કોની વચ્ચે થયો તો? Russia, United Soviet Union, Soviet Union, Russia. બરાબર છે. આગળ જોઈએ કે તમે ધોરણ 9 અને 10 ની અંદર અભ્યાસ કરો છો, તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા આવી ગઈ છે અને તૈયારીઓ કરવી છે, તો તમારા માટે લઈને આવ્યા છીએ મોસ્ટ આઈએમપી એવા પેપર્સ તમારા માટે, જેની અંદર બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર થયેલા હશે. dritiy pariksha માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નોની એમાં સમાવેશ કરવામાં આવ્યો હશે. દરેક વિષયના પ્રશ્નપત્ર હશે, દરેક પ્રશ્નપત્રનું પીડીએફ સોલ્યુશન હશે અને દરેક પ્રશ્નપત્રનું વિડીયો સોલ્યુશન પણ હશે. બરાબર છે. તો ડાઉનલોડ કરી લો આજે જ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી તમને તે મળી જશે. પછી આગળ પ્રકરણ નંબર 10, સંસદનું ઉપલું ગૃહ રાજ્યસભા કહેવાય, તો કે હા, સાચી જ વાત છે, વિધાન ખરું છે. રાષ્ટ્રપ્રમુખ પોતાના હોદ્દાનું રાજીનામું છે તે ઉપરાષ્ટ્રપ્રમુખને સોંપે છે, તો કે હા, ઉપરાષ્ટ્રપ્રમુખને જ સોંપે છે, વિધાન ખરું છે. પછી રાજ્યપાલની નિમણૂક છે એ મુખ્યમંત્રી દ્વારા થાય, તો કે ના, મુખ્યમંત્રી દ્વારા રાજ્યપાલની નિમણૂક ન થાય. રાજ્યપાલની નિમણૂક કોણ કરે? રાષ્ટ્રપ્રમુખ કરે. કોણ કરે? રાષ્ટ્રપ્રમુખ કરે છે, તો વિધાન ખોટું છે. ગુજરાતમાં ધારાસભાના બે ગૃહો છે, નથી ભાઈ, એક જ છે. કેટલા ગૃહ છે? એક જ છે, વિધાન ખોટું છે. રાજ્યસભાના પ્રથમ ચેરમેન ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા, તો ખોટું છે. કેમ ખોટું છે? તો કોણ હતા? ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ હતા. કોણ હતા? ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન હતા. ભારતમાં ન્યાયતંત્ર સ્વતંત્ર નથી, વિધાન ખોટું છે. કેમ? તો કે સ્વતંત્ર છે, એને કારોબારી અને ધારાસભાથી સ્વતંત્ર રાખવામાં આવ્યું છે. લોક અદાલતોની રચનાથી ન્યાય સસ્તો બન્યો છે, તો કે હા, સસ્તો જ બન્યો છે. મફત કાનૂની સત્તા સેવા મંડળની કચેરીનું વડું મથક ગાંધીનગરમાં આવેલું છે, વિધાન ખોટું છે. કેમ ખોટું છે? તો કે અમદાવાદમાં આવેલું છે. ક્યાં આવેલું છે? અમદાવાદની અંદર આવેલું છે. પછી સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની સંખ્યામાં સંસદ ફેરફાર કરે, તો કે વિધાન સાચું છે. અને પોતાના કેસો ચલાવવા માટે ગુજરાતમાં પોતાના અદાલતોની રચના કરવામાં આવી છે, તો કે હા, વિધાન ખરું છે.
પછી સિંધુ, યમુના અને બ્રહ્મપુત્ર નદીઓ છે તે હિમાલયમાંથી નીકળતી મુખ્ય નદીઓ છે. તો કે વિધાન આમ જોતા સાચું લાગે છે, પણ એક તકલીફ છે અહીંયા. અહીંયા યમુના નહીં આવે, અહીંયા આવશે ગંગા. કઈ નદી આવશે? ગંગા. વિધાન ખોટું છે. બ્રહ્મપુત્ર નદીના પ્રવાહમાં વારંવાર માર્ગ પરિવર્તન થાય છે. તો કે હા, વિધાન સાચું છે. પછી મહાનદી દ્વીપકલ્પીય નદીમાં સૌથી મોટી નદી છે. તો કે નહીં, મહાનદી નથી. કઈ નદી છે? ગોદાવરી નદી છે. કઈ છે? ગોદાવરી નદી દ્વીપકલ્પીય નદીમાં સૌથી મોટી છે. તો વિધાન ખોટું છે. કૃષ્ણા નદીને દક્ષિણની ગંગા કહેવાય નહીં, ગોદાવરી નદીને કહેવાય છે. કઈ નદીને કહેવાય છે? ગોદાવરી નદીને દક્ષિણની ગંગા કહેવાય છે. તો વિધાન ખોટું છે. કાશ્મીરનું વુલર સરોવર ભૂગર્ભિક ક્રિયાથી દ્વારા રચાયેલું છે. તો કે હા, વિધાન સાચું છે. હવામાન એ વાતાવરણની લાંબા સમયગાળાની સરેરાશ પરિસ્થિતિ છે. તો હવામાન નથી, હવામાન એ શું છે? આ અહીંયા જવાબ આવશે આબોહવા. કોણ આવશે? આબોહવા એ વાતાવરણની લાંબા સમયગાળાની સરેરાશ પરિસ્થિતિ છે. હવામાન તો એ ટૂંકા સમયગાળાની છે. કેવી છે? ટૂંકા સમયગાળાની. પછી બે અક્ષાંશ વૃત્તો વચ્ચે આશરે 111 કિલોમીટર જેટલું અંતર હોય. તો કે હા, વિધાન સાચું છે. પેલું ખોટું, બીજું સાચું. 21 જૂને સૂર્યના કિરણો મકર વૃત્ત પર લંબ પડે. વિધાન કેવું છે? તો કે ખોટું છે. કર્ક વૃત્ત પર લંબ પડે છે 21 જૂનના દિવસે. ભારતમાં વર્ષની મુખ્ય બે ઋતુઓ આપણને અનુભવાય નહીં. ભારતમાં આપણને આમ જોઈએ તો ત્રણ અને આમ જોઈએ તો ચાર, ચાર ઋતુનો અનુભવ થાય. શિયાળો, ઉનાળો, ચોમાસું અને પાછા પડતા મોસમી પવનોની ઋતુ. મુખ્ય ત્રણ ઋતુ, બરાબર છે. દક્ષિણ ભારત માટે માર્ચ મહિનો સૌથી ગરમ હોય. તો કે હા, વિધાન સાચું છે. પછી વિદ્યાર્થી મિત્રો, આજે તમે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તમે જે જોવો છો એનું સોલ્યુશનની તમારે જો પીડીએફ જોઈએ છે, ધોરણ 9ના દરેક વિષય તેની અંદર સમાવિષ્ટ હશે, એની પીડીએફ જો જોઈતી હોય તો ડાઉનલોડ કરી લો આપણી ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન. અને એના વિડીયો સોલ્યુશન તો તમને અહીંયા તમને આપણી યુટ્યુબ ચેનલ વિડીયો સોલ્યુશન તો જોવા મળે જ છે, બરાબર છે. VIDEO video solution. અને કોઈ વાતનો ખ્યાલ ન આવે તો કોન્ટેક્ટ નંબર તમારા માટે આપેલો છે. ભારતમાં આશરે આગળનો પ્રશ્ન છે 6500 જાતના વૃક્ષો થાય છે. વિધાન ખોટું છે. લગભગ 5000 જાતના વૃક્ષો થાય છે, આથી વિધાન ખોટું છે. ચંદન ખરાવ જંગલનું વૃક્ષ છે. તો કે હા, આ વિધાન એકદમ સાચું છે. ભારતમાં 23% વિસ્તારમાં જંગલો છે. હા, વિધાન સાચું છે. ચીડના રસમાંથી કાથો બને નહીં, કાથો ન બને, શું બને? ટર્પેન્ટાઇન બને છે. શું બને છે? ટર્પેન્ટાઇન બને છે. પછી આગળ વિશ્વ ઓઝોન દિવસ 1 જાન્યુઆરી ઉજવાય નહીં, 26 સપ્ટેમ્બર. કયા દિવસે ઉજવાય છે? 26 સપ્ટેમ્બરના દિવસે ઉજવાય છે. વિધાન કેવું છે? ખોટું ખોટું છે. આગળ જોઈએ, ભારતમાં કુલ 8 પ્રાણી ભૌગોલિક પ્રદેશો છે. 8 નથી, કેટલા છે? 9 પ્રાણી ભૌગોલિક પ્રદેશો છે. ગુજરાતમાં 22 અભયારણ્યો અને 4 રાષ્ટ્રીય ઉદ્યાનો છે, તો વિધાન આવશે સાચું. ભારતમાં કસ્તુરી મૃગ જમ્મુ કાશ્મીરમાં જોવા મળે, તો કે વિધાન સાચું છે. અસમનું કાઝીરંગા હામૂર માટેનું અભયારણ્ય છે, તો કે નહીં. અસમનું કાઝીરંગા છે તે એક શિંગી ગેંડા માટે છે મુખ્ય. કયું છે? એક શિંગી જે ગેંડા છે એના માટેનું મુખ્ય અભયારણ્ય છે, તો વિધાન ખોટું છે. કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન આંધ્રપ્રદેશમાં નથી આવતું, એ આવે છે મધ્યપ્રદેશમાં. ક્યાં આવે છે? મધ્યપ્રદેશમાં આવેલું અભયારણ્ય છે, તો રાષ્ટ્રીય ઉદ્યાન છે, તો વિધાન આવશે ખોટું. બસ વિદ્યાર્થી મિત્રો, આ તો સરસ મજાનું તમારું ખરા ખોટા વાળા પ્રશ્નનું સોલ્યુશન. મળીએ છીએ નેક્સ્ટ જોડકા વાળા પ્રશ્નના સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.